મિત્રો, સંઘર્ષનું નામ જ જિંદગી છે અને એક અભિનેત્રીએ કેવી રીતે પોતાના એક્સિડન્ટ થવા છતાં પણ આખે આખી લાઈફમાં કેવી રીતે સ્ટ્રગલ કર્યું એની વાત કરશું. તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આ વીડિયો તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો. ઘણા લોકો ગંભીર બીમારીથી હારીને શરણાગતિ સ્વીકારી લે છે અને ઘણીવાર જિંદગીનો અંત પણ લાવી દે છે, પરંતુ ઘણા હિંમતબાજ લોકો જિંદગી જિંદાદિલીથી જીવતા હોય છે અને તે જીવનની હારી ચૂકેલની જીવતા પ્રેરિત કરે છે. આવી જ એક એક્ટ્રેસ એટલે કે રીતિકા ચિલકા. વર્ષ બે હજાર ને સોળમાં ફિલ્મના શૂટિંગથી પરત ફરતા પ્રોડ્યુસરની કારનો અકસ્માત થતાં મોડલિંગ અને અભિનેત્રી બંને પગ પેરાલાઇઝ થઈ ગયા હતા. જો કે આમ છતાં તે હિંમત હારી ન હતી. ગત ચૌદમી સપ્ટેમ્બરે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં વર્ષ બે હજાર ને સત્તરમાં દાખલ કરાયેલ એક અકસ્માત વળતરના દાવામાં અભિનેત્રી રીતિકા ઝિલકાને વીમા કંપની દ્વારા હાઈકોર્ટના જજ બિરેન વૈષ્ણવના હસ્તે એક કરોડ ને ઓગણીસ લાખ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવ્યું હતું. અભિનેત્રી રીતિકા ઝિલકા અમદાવાદના ગોતા વિસ્તારમાં રહે છે. તેનો અકસ્માત થયો ત્યારે તે ચોવીસ વર્ષની હતી. તેણીએ મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો ને છાસઠ અંતર્ગત એડવોકેટ મુકેશ રાણા મારફતે એક પોઈન્ટ પચાસ કરોડનો વળતરનો દાવો દાખલ કર્યો હતો. અકસ્માતમાં તેને કરોડરજ્જુના મણકામાં ફ્રેક્ચર થયું હતું. કેટલાક મણકા દબાઈ ગયા હતા તો કેટલાક ખસી ગયા હતા. તેની ચેતાતંતુઓની નસો પણ કપાઈ ગઈ હતી. તે કમ્પ્લીટ પેરાપ્લેજિયા અવસ્થામાં હતી. તેમજ પાંસળીઓમાં પણ ફ્રેક્ચર થવાને કારણે શ્વાસ લેવામાં પણ તેને ખૂબ જ તકલીફ પડતી હતી. ચહેરા અને શરીરના અન્ય ભાગો પર પણ ઈજાઓ થઈ હતી. વર્ષ બે હજાર ને સોળના જુલાઈ મહિનામાં શૂટિંગ પરથી પાછા ફરતી વખતે તાલાલા ઉના સ્ટેટ હાઈવે પર તેનો અકસ્માત નડ્યો હતો. અભિનેત્રી ફિલ્મ બબાલના શૂટિંગ માટે દીવ ગઈ હતી. ત્યારબાદ થોડું શૂટિંગ જામવાડા જમજીરના ધોધ પાસે કરવાનો હતો. તે શૂટિંગ પતાવીને ઇનોવામાં અમદાવાદ આવવા નીકળી હતી. તે સમયે પ્રોડ્યુસરે ગાડી બેફામપણે ચલાવી હતી. આથી ગુંદરણ ગામથી માધુપુર ગામ તરફ જતા રોડ ઉપર ચાલકે ગાડીના સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દીધો હતો અને જેથી ગાડી બેથી ત્રણ વાર પલટી ખાઈ ગઈ હતી અને આ અકસ્માત સંદર્ભે તલાલા પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ હતી.
અકસ્માત સમયે અભિનેત્રી ચોવીસ વર્ષની ઉંમરની હતી અને તંદુરસ્ત હતી. તેણે ગુજરાતી ફિલ્મોમાં, ટીવી સિરિયલોમાં કામ કર્યું હતું. ઉપરાંત મોડલિંગ અને એન્કરિંગ જેવા કામો કર્યા હતા. તે વર્ષ બે હજાર ને નવમાં મિસ રાજકોટ અને મિસ સૌરાષ્ટ્ર તેમજ મિસ અમદાવાદ પણ થઈ ચૂકી હતી. તે બોલિવૂડ સ્ટાર સાથે રેમ્પ વોક કરી ચૂકી છે અને તે પ્રખ્યાત તે પ્રખ્યાત ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં તેણે રિપોર્ટર તરીકે અભિનય કર્યો છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સુંદર જ્યારે ચૂંટણીમાં ઝંપલાવે છે ત્યારે ન્યૂઝ રિપોર્ટર તરીકે તેનો ઇન્ટરવ્યૂ રીતિકા કરે છે. જો કે હવે તે વ્હીલચેર ઉપર આધારિત બની હોવાથી તે પહેલાંની જેમ કામ કરી શકતી નથી. અકસ્માત બાદ રીતિકાને સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી અને ત્યારબાદ તેને ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ ખાતે સારવાર અપાઈ હતી. તેમજ સ્ટર્લિંગ હોસ્પિટલમાં પણ દાખલ કરાઈ હતી. તેના કરોડરજ્જુની સર્જરી કરવામાં આવી હતી અને પગમાં પ્લેટ તેમજ સ્ક્રૂ નાખવામાં આવ્યા હતા. લાંબા સમય સુધી તે પથારીવશ રહી હતી અને તેને ડ્રેસિંગ અને ફિઝિયોથેરાપિસ્ટની પણ મદદ લેવી પડી હતી. તે જાતે ઉઠી શકતી ન હતી કે બેસી પણ શકતી નથી. તેના પગ હવે ચાલતા નથી. તેની મેડિકલ સારવાર પાછળ આશરે પંદર લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો. વળી એક આસપાસ અભિનેત્રીએ પોતાના ભવિષ્યની આવક અને કારકિર્દી ગુમાવી દીધી છે. અભિનેત્રી એડવોકેટ મુકેશ રાણાએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સત્તરમાં આ દાવો દાખલ કરવામાં આવ્યો હતો અને અભિનેત્રીને અકસ્માતમાં પંચાણું ટકા કાયમી ડિસેબિલિટી થઈ છે. દાવાની રકમ સામે એક કરોડ ને ઓગણીસ લાખ રૂપિયાનું સમાધાન કરવામાં આવ્યું છે અને વીમા કંપની આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ તરફથી પણ સારો સહકાર આપવામાં આવ્યો હતો અને વીમા કંપની વતી એડવોકેટ મુરગેશ પરીખ ઉપસ્થિત રહ્યા હતા અને આ સમાધાનથી વીમા કંપની અને અરજદાર બંનેને સંતોષ થયો છે. અને પંદર વર્ષથી અભિનયના ફિલ્ડમાં અભિનેત્રીએ દિવ્ય ભાસ્કર સાથેની વાતચીતમાં કહ્યું હતું કે તેને છથી સાત જેટલી ગુજરાતી ફિલ્મો કરી છે. તેણે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ઉપરાંત મોડલિંગ શો પણ કરેલા છે. તે છેલ્લા પંદર વર્ષથી અભિનયના ફિલ્ડમાં છે. તેને વીમા કંપનીનો પણ આભાર માન્યો હતો અને જેટલું વળતર મળ્યું તેનાથી તે ખુશ હતી અને તેણે કહ્યું હતું કે જ્યારે તે પોતાના કેરિયરમાં પીક પોઈન્ટ પર હતી ત્યારે તેને અકસ્માત નડ્યો, ત્યારે તે સમયે સાઇન કરેલી ફિલ્મો પણ હાથમાંથી જતી રહી. તે હવે બેસીને નાનું મોટું સૂટ અને જ્વેલરીના મોડલિંગ જેવું કામ કરે છે. તેણે હાર નથી માની અને હાઈકોર્ટના જજ બિરેન વૈષ્ણવને પણ અભિનેત્રી સાથે વાત કરી હતી અને અભિનેત્રીના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર ત્રેપન હજાર જેટલા ફોલોઅર્સ છે. તેને લોકો લોક અદાલતનો લાભ લેવા સંદેશ આપ્યો હતો. તો આવી રીતે આખે આખી ઘટના મેં તમને સંભળાવી અને આ ચેનલ તમને સારી લાગે તો સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો, કારણ કે જિંદગી એટલે એક સંઘર્ષ અને સંઘર્ષમાંથી આપણે બેસી નથી રહેવાનું, પણ સંઘર્ષ ચાલુ કરવાનો છે. જય હિન્દ.